Hello friends, Asian business હબની આજની વિડીયોમાં આપણે ત્રણ પોઈન્ટ પર વાત કરીશું. પહેલું છે વૃદ્ધ પેન્શન યોજના, બીજા નંબરે છે લાઈફ સર્ટિફિકેટ અને ત્રીજા નંબરે છે પીએફ, પ્રોવિડન્ટ ફંડ. સૌથી પહેલાં વાત કરીશું વૃદ્ધ પેન્શન યોજના કે 60 વર્ષ ઉપરના જે લોકો ફોર્મ ભરેલા છે, જેમને સરકાર તરફથી દર મહિને 1000 રૂપિયા આવે છે, 60 વર્ષની ઉપરના ફોર્મ ભરેલા એ લોકોનું કેવાયસી ફરજિયાત કરવાનું થયું છે. જો એ લોકો કેવાયસી નહીં કરે તો એમનું 1000 રૂપિયા બંધ થઈ જશે ગવર્મેન્ટ તરફથી. એટલે એમની હયાતીનું કેવાયસી છે કે હયાતમાં છે. કેટલાક લોકો વડીલ લોકો હયાત નહીં હોવા છતાં એનો લાભ વારસદારો ઉઠાઈ રહ્યા છે. તો એ વૃત્તિ અટકાવવા માટે ગવર્મેન્ટ તરફથી હયાતીનું વૃદ્ધ પેન્શન યોજના ઇન્દિરા ગાંધી નેશનલ સ્કીમ હેઠળ જે લોકોએ ફોર્મ ભરેલા અને 1000 રૂપિયા દર મહિને 60 વર્ષથી ઉપરના લોકોના આવે છે, એ લોકોને કેવાયસી કરવું ફરજિયાત છે. હયાતીનું કેવાયસી કરવા ફરજિયાત છે, જે માટે એમના આધાર કાર્ડની અને આધાર કાર્ડમાં જે નંબર લિંક હોય એની જરૂર પડે છે. જેનું કેવાયસી આપણી ઓફિસે, એશિયન બિઝનેસ હબ ઓફિસે થાય છે, જેનું એડ્રેસ તમને નીચે દેખાઈ આવશે કે કણજરીમાં ઓફિસ આવેલી છે, સાડી બજારમાં વડ પાસે અલીઝા સાડી સિલેક્શનની બાજુમાં આપણી Asian Business Hub Asian online service સેન્ટરના નામથી ઓફિસ આવેલી છે. જે કોઈનું કેવાયસી બાકી હોય એ લોકો કેવાયસી કરાવી લે અને જે કોઈને કેવાયસી કરવામાં તકલીફ પડતી હોય એ અમારી ઓફિસની મુલાકાત લઈ શકે છે. બીજા નંબરે લાઈફ સર્ટિફિકેટની વાત કરીએ તો જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટના એમ્પ્લોઈ છે, જેમને પેન્શન આવતું હોય, અત્યારે જોબનો ટાઈમ પીરિયડ પૂરો થઈ ગયો હોય અને પેન્શન આવતું હોય, એ લોકોએ બી વર્ષમાં એકવાર ફરજિયાત કેવાયસી કરાવવું પડે છે. હયાતીનું કેવાયસી કરાવવું પડે છે, જેને લાઈફ સર્ટિફિકેટ કહેવાય છે. એ લાઈફ સર્ટિફિકેટ માટે એમણે ઓનલાઈન કેવાયસી કરવું જરૂરી છે. જો એ કેવાયસી કરવામાં નહીં આવે તો એમનું પેન્શન આવતું બંધ થઈ જશે, પેન્શન અટકી જશે. પછી પેન્શન ચાલુ કરવા માટે એમણે તકલીફનો સામનો કરવો પડે છે. ઓફિસ, કોર્ટ કચેરીના ઓફિસના ધક્કા ખાવા પડશે, પછી એમનું પેન્શન ચાલુ થશે. તો જો આ કેવાયસી કરાવી લે તો એમનું પેન્શન રેગ્યુલર ચાલુ રહેશે. સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના જે એમ્પ્લોય હોય એમણે દર વર્ષે એકવાર આ કેવાયસી કરવું ફરજિયાત છે. અને વૃદ્ધ પેન્શન યોજના જે દર મહિને 1000 રૂપિયા આવે છે, એ લોકોએ બી વર્ષમાં એકવાર આ કેવાયસી કરવું ફરજિયાત છે.
આ બંને કેવાયસી આપણી ઓફિસે થાય છે. એડ્રેસ તમને મળી જ ગયું છે આ વિડીયોમાં, એની મુલાકાત તમે લઈ શકો છો. આવતા પહેલાં એકવાર ફોન કરી દો. ત્રીજા નંબરે આપણે વાત કરીએ તો પીએફની, પ્રોવિડન્ટ ફંડની. ઘણા એમ્પ્લોયી જે પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતા હોય છે એ લોકોનો દર મહિને 1000-1200 રૂપિયાથી 1500 રૂપિયાથી 2000 રૂપિયા સુધી પીએફ જમા થતો હોય છે. તો ઘણીવાર અચાનક જરૂર પડતા પીએફ વિડ્રો કરવા માટે એમને ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે. તો આપણે પીએફનું કામ, દરેક પ્રકારનું કામ આપણી ઓફિસે થાય છે. પ્રોવિડન્ટ ફંડનું બધું જ કામ આપણી ઓફિસે થાય છે. સૌપ્રથમ તમને કંપની તરફથી એક યુએએન નંબર આપવામાં આવ્યો હોય છે. પીએફમાં સૌથી મહત્ત્વનું, પીએફનું કામ કરવા માટે સૌથી અગત્યનો નંબર છે જે યુએએન નંબર કહેવાય. એ યુએએન નંબર સૌપ્રથમ તમારો એક્ટિવ ના હોય તો એક્ટિવ કરવા માટે પીએફની આ જે સર્વિસના હું નામ બોલું છું એ તમામ સર્વિસ આપણી ઓફિસે થશે. તમે ફોન કરીને રૂબરૂ મુલાકાત લઈ શકો છો. PF account UAN number active કરવા માટે, પછી એનો પાસવર્ડ તમારાથી ના બન્યો હોય, નવો બનાવવાનો હોય કે ભૂલી ગયા હોય, નવો બનાવવાનો થયો હોય તો એનો પાસવર્ડ બનાવવા માટે, પછી જે રીત બેંક ખાતું હોય છે એમાં નોમિની હોય છે એવી રીત પીએફ ખાતામાં બી નોમિની ને એડ કરવા જરૂરી છે. તો પીએફમાં નોમિની એડ કરવા માટે જે રીત બેંક ખાતામાં નોમિની એડ કરીએ છીએ એવી રીત પીએફમાં બી નોમિની એડ કરવા માટે, પછી પીએફમાં બેંક નું કેવાયસી કરવા માટે કે તમે પહેલાં અલગ બેંક પાસબુક આપી હોય જ્યારે જોબ ચાલુ કરી હોય ત્યારે, અને અત્યારે તમારે એ ખાતું બંધ થઈ ગયું હોય અને અત્યારે નવું ખાતું તમારું ચાલુ હોય તો તમારે પીએફ એકાઉન્ટમાં નવું બેંકનું કેવાયસી કરવું ફરજિયાત છે. જે બેંકમાં નહીં થાય, પીએફના એકાઉન્ટમાં લોગિન કરીને કરવામાં આવશે. તે તમારે એક બે કંપનીને પહેલાં કંપનીનો પીએફ જમા હોય, બીજી કંપનીમાં જોબ હોય, બીજી કંપનીનો પીએફ જમા હોય, બી ત્રીજી કંપનીમાં જોબ લાગ્યા હોય, તો એ બધો પીએફ તમારે એક જગ્યાએ એકત્ર કરવો હોય, એક જ જગ્યાએ કરવો હોય કે કરંટ કંપનીમાં છે એ જ કંપનીમાં બધો જમા થઈ જાય, અલગ અલગ ના બતાવે, તો એ બી પ્રોસેસ આપણા ત્યાં થઈ જશે. અને પીએફ તમારે ઉપાડવો હોય, જોબ ચાલુ હોય, જોબ પતી ગઈ હોય, તો પીએફ ઉપાડવાની પ્રોસેસ તમામ ઓનલાઈન પીએફને લગતી 80% જેટલી પ્રોસેસ આપણા ત્યાં થઈ જશે. અને જે તમારે કોઈ ઇસ્યુ હોય એને લગતો અને તમને ખ્યાલ ના આવતો હોય તો અમારો કોન્ટેક કરી શકો છો. અમે આગળ ઇન્ક્વાયરી કરીને તમને પીએફ સંબંધિત જે અમારી પાસે માહિતી આવશે એ માહિતી તમારા સુધી પહોંચતી કરવાની કોશિશ કરીશું.
તો આ છે ત્રણ પોઈન્ટની વાત કે વૃદ્ધ પેન્શનનું કેવાયસી, પછી ગવર્મેન્ટ એમ્પ્લોયીનું કેવાયસી, એમના પેન્શન જે લોકોને આવતું એમનું કેવાયસી, અને જે લોકોને જોબ ચાલુ હોય, પીએફ જમા થતો હોય, એ લોકોએ પીએફ ઉપાડવા માટે, પીએફ સંબંધિત કોઈ બી પ્રશ્ન હોય એનું સોલ્યુશન આપણી ઓફિસે મળી જશે. ઓફિસનું એડ્રેસ, નામ, નંબર તમને બધું સ્ક્રીન પર દેખાતું જ હશે. ઓફિસની મુલાકાત લેતા પહેલાં અચૂક નંબર પર ફોન મારીને આવવું અને આ વિડીયો તમને પસંદ આવી હોય તો શેર કરજો અને આવી જ ઓનલાઈનને લગતી બીજી અન્ય વિડીયોની માહિતી તમે મેળવવા માગતા હોય તો યુટ્યુબ પર આ તમે જે વિડીયો જોવો છો એમાં નીચે સબસ્ક્રાઈબનું બટન દેખાતું હશે, એ બટન પ્રેસ કરજો અને બાજુમાં બેલ આઇકન દેખાતો હશે, એ બેલ આઇકન પ્રેસ કરજો. Thank you, ધન્યવાદ.